મિત્રો, 2 દિવસ પહેલા મારી દીકરી આધ્યાએ મારા લેપટોપની ઉપર ઠેકડા મારી મારીને એની સ્ક્રીન બગાડી નાખી હતી અને અત્યારે જો હજી રાડા રાડા જ કરે છે. આ શું કર્યું તું તે? મારા લેપટોપનો મિત્રો મારે છે ને 30,000નો ખર્ચો આવ્યો છે, કારણ કે એની સ્ક્રીન છે ને આખી એણે ફેલ કરી નાખી હતી, કારણ કે જમ્પ કર્યા હતા. કારણ કે અમારે આ મેડમ હવે લેપટોપ ઉપર જમ્પ કરે એટલે અત્યારે નથી કરવાના. હવે અત્યારે ઈ અને એના મમ્મી બે જણા પોપકોર્ન ખાય છે. મારો તો જીવ બળી ગયો કે લેપટોપને છે ને 30,000નો ખર્ચો આવ્યો અને હવે આની અંદર તો મિત્રો આપણી નાનું બાળક હોય, હાલો એને આપણે કાંઈ કહી ન શકીએ, પણ હવે પ્રાચી હવે આમાં બહુ ધ્યાન રાખવું પડે હો. બીજી વાર જો આવું થાય ને તો બહુ માથાકૂટ થઈ જાય.
પણ એમ નહીં, મારો કોઈ વાંક જ નથી અને તમે મને જ કીધા કરો છો કે પ્રાચી આમાં ધ્યાન રાખવું પડે ને આમાં રાખવું.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, ઈ તું કઈ કરમાં ને ભાઈ. આ જો આ બોલપેન લઈને આ લેપટોપની ઉપર પ્રાચી, આ હું માથાકૂટ થઈ જાય હો.
પણ તમે જો પાછું તમારે જોયું ને તમે મિત્રો કે આની અંદર એને સામે જ એની સામે લેપટોપ મૂકી દીધું, તો હવે મારો કઈ વાંક છે? હું તો પોપકોર્ન ખાઉં છું એને ખવડાવું.
એમ નહીં, પણ આ તો હાલો મારો વાંક છે, નો ડાઉટ મારો વાંક છે. 30,000નો ખર્ચો મિત્રો, સ્ક્રીન આખી ચેન્જ કરવી પડી. આમાં બે પ્રકારની સ્ક્રીન આવે, આપણે લેપટોપ બગડે ને એની અંદર એક સાદી સ્ક્રીન એમને નોર્મલ ડુપ્લિકેટ સ્ક્રીન લગાડીએ ને તો એ ટાઈપની સ્ક્રીન હોય, અને બીજી ઓરિજિનલ સ્ક્રીન. આપણે ઓરિજિનલ સ્ક્રીન લગાવીએ એટલે થોડો ખર્ચો વધી ગયો, એનો વાંધો નથી આવ્યો. હું તારો વિચાર શું છે હજી? હે, શું કરવું તારે? આ બોલપેન આ બે બેને શું કરવી તારે? આ બે બેને શું કરવી છે?
પણ એમ નહીં, આમાં મારો કોઈ વાંક જ નથી પહેલી વાત તો. અને હવે રિપેર થઈ ગયું તો હવે બીજી વાર ધ્યાન રાખવાનું હોય તમારે.
એમ નહીં, પણ આ 30,000નો જીવ બળવો જોઈએ.
જીવ તો મારો બી બળ્યો હશે, નો ડાઉટ, પણ હવે શું કરવાનું? તમારી મિસ્ટેક હતી એટલે તમે
મારી નહીં, મારી નહીં, તારી મિસ્ટેક હતી.
પણ તમે અહીંયા કેમ ચાર્જ?
અહીંયા લેપટોપ ચાર્જમાં થતું હોય, હવે આની ઉપર હચોડી આધ્યા ચડી જાય, તું ઘરમાં હોય તો તારું ધ્યાન નો.
તમે મને કીધું હતું કે પાછું લેપટોપ ચાર્જમાં રાખું તું ધ્યાન રાખજે.
અરે પણ આ કહેવાની વાત થોડી કોઈ રમતા હોય છોકરાઓ તો મિત્રો હું ધ્યાન ન હોય કે ક્યાં રમે છે ને શું કરે છે ને વસ્તુ પડી હોય એની માથે હચોડા ઠેકડા મારી મારીને વસ્તુ બગાડી ના.
આખો દિવસ તમે કોમેન્ટ કરીને કહેજો, તમે મેસેજ કરીને અમને કહેજો કે આમાં આ વસ્તુ થાય છે કે નથી થતી. છોકરાઓનું માં ધ્યાન આખો દિવસ રાખે અહીંયા બેઠા બેઠા.
ઈ વાત ભલે ગમે એ હોય. અને આધ્યા આમ જોતો માં દીકો, તાર જમ્પ કરવાના છે? એ જમ્પ નથી કરવાના, આ વાડી થામાં કોઈ વસ્તુ ઉપર જમ્પ કરવાના? નો નો, નહીં કરવાના ને, એમને એમ કરવાના જમ્પ, પણ કોઈ વસ્તુ ઉપર નહીં કરવાના હો ને. એટલે મિત્રો અત્યારે જો આ લેપટોપ મસ્ત રિપેર તો થઈ ગયું છે, વાંધો નથી, પણ હવે આ વસ્તુ બધી કેવી છે ખબર છે કે એક વખત ખુલે ને એટલે પછી આમાં ખર્ચો તમારો ચાલુ ને ચાલુ જ રહીએ. ગમે એ વસ્તુ હોય, મોબાઈલ હોય, ઘડિયાળ હોય, લેપટોપ હોય, કમ્પ્યુટર હોય કે ટીવી હોય, એટલે એકવાર બગડ્યું એ બગડ્યું. એટલે આની અંદર હવે હે ને આપણે લેપટોપમાં ખર્ચો ચાલુ જ રહે. જોજે
પણ એ તમારે ધ્યાન રાખવાનું હતું.
પતું એમ નહીં, તને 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 જરા એમ છે જ નહીં કે લેપટોપમાં ખર્ચો થયો, જીવ બળ્યો.
તમારે એમને તમે બીજે કે આખા ઘરમાં તમને આ જ જગ્યા મળી ચાર્જ કરવા માટે. ખર્ચો થયો પણ રિપેર બી થઈ ગયું ને, હવે એનું ટેન્શન આપણે કઈ યારે લેવાનું હોય કે હવે પાછું તમે ચાર્જ મૂકો ને ત્યારે તમને યાદ આવવું જોઈએ કે આ જગ્યાએ મારે ચાર્જમાં નથી મૂકવાનું.
પણ તો આ જગ્યાએ નહીં મૂકવું એનો વાંધો નથી, પણ મિત્રો મારો તો આજે જીવ બળે છે ભાઈ. લેપટોપમાં ખર્ચો થઈ ગયો છે ને એટલે આમ અંદરથી એમ થયા રાખે ખરું આ ખોટું થઈ ગયું, આ નહોતું થવું જોઈએ. કારણ કે હવે આના પછી હવે હે ને એ 2-4 મહિને 6 મહિને પછી પાછું એમાં કંઈક પ્રોબ્લેમ ને ઊભો ને ઊભો જ રહીએ, કારણ કે લેપટોપ એક વખત બહાર ઓપન થાય ને ખુલે ને કંપની સિવાય, એટલે આમાં કંઈક ને કંઈક ચાલુ જ થઈ જાય. બાકી હવે જે થવાનું હતું એ તો થઈ ગયું, તો આપણે આધ્યાને તો કંઈ કહી ન શકીએ. હેને આધ્યા, શું કરવાનું તારે? અહીંયા જોતો માં દીકો, અહીંયા જોતો, એ જો એને એબીસી એબીસી લખવી છે. ચાલો મિત્રો, જે થયું એ થયું, બાકી તમે વિડીયોને લાઈક કરો, શેર કરો. બાકી હવે આમાં આગળ શું થઈ કે એ જરાક મેસેજ કરજો. યસ મિત્રો, તો અત્યારે અમે લોકો જરૂરિયાતમંદ લોકોને જે કરિયાણું આપીએ છીએ તો એની અંદર અત્યારે અમે લોકો ખાંડનું પેકિંગ કરીએ છીએ. ધબધબાટી બોલે છે અમારી. અહીંયા જોઈ શકો એમ ખાંડના આખા પેકિંગ થઈ ગયા છે. ઘણા બધા તો અમે કરી લીધા છે ઓલરેડી, પણ આ તો કાલે હવે દેવાની અંદર ઘટી હતી, તો અત્યારે હવે હું ને પ્રાચી હવે અત્યારે ખાંડનું પેકિંગ ચાલુ કરી દીધું છે.
પણ રેડી, પણ તમે જરાક નિરાતે કરજો.
રેડી ને?
આ તમે ધડબડાટી બોલાવવાની ને ઢોળાણી ને તો કીડીઓ આખા ઘરમાં થશે.
ના ના, એ ઢોળાવા નહીં દઉં તમ તારે મૂંઝાવમાં. પ્રાચીને છે ને ઘરમાં કીડીયું થાય ને એની પડી છે, પણ વાંધો નથી આવે એમ તમ તારે, કારણ કે આખે આખું બાચકું અમે હતું ભરેલું ખાંડનું, હવે એમાંથી અમે પેકિંગ કરી લીધું છે અને ગાંઠું હું ભરતો જાઉં છું ને પ્રાચી બધી બાચકાની.
હા, એ મને કહે કે હું ભરું છું, તું એ કે ગાંઠ માર, પણ એ મેં કીધું તમે ધ્યાન રાખજો ને ફટાફટ કરવાના ચક્કરમાં કે ઢોળતા નહીં, ઢોળાશે ને તમે એક દાણો બી રહી ગયો ને તો મેં કીધું ખેલ ખતમ કરી નાખશે કીડીઓ બધું.
શીટ યાર, જો ઢોરાણી થોડી.
ઢોળાણી ને તમને મેં કીધું તું ધવલ, હવે લઈ લો ઝાડુ, તમારે જ મારવાનું છે.
અરે મજાક કરું છું, મજાક કરું છું મિત્રો, કાંઈ ઢોળાણી નથી, ખાલી પ્રાચીનો જીવ અધર કરતો હતો, એટલે મૂંઝાવાનું છે નહીં.
તો
તમે આ બસ સપોર્ટ કરો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં ખાસ કરીને, અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે જરૂરિયાતમંદ પરિવાર છે, દર મહિને આપણે 50 પરિવારોને કરિયાણું પૂરું પાડીએ છીએ, તો એના માટેની આ બધી તૈયારીઓ છે. બધું જ કરિયાણું બધું પેક છે, પણ આ તો ખાંડ અત્યારે એને ઘટી હતી, એટલે તું આ મારી શકીશ કે હું મારવા માંડું?
હું મારું છું કે તમે ભરો ને ધોયડા વગર, તમે નિરાતે ભરો, ગાંઠ મારવામાં વાર લાગશે ને તો વાંધો નહીં, પણ ભરવામાં ફટાફટ ન થવું જોઈએ એમ કહું.
100%, 100%. અને ખાસ કરીને ખાંડ આપણે જે ખાતા હોઈએ ને, તો ખાંડ અમે હવે લોકો વધારે દેવાની ચાલુ કરી દીધી છે. પહેલાં અમે થોડીક ઓછી આપતા હતા, પણ હવે ખાંડનો જથ્થો છે ને અમારે દર મહિને વધારે જાય છે, કારણ કે ખાંડ અમે વધારે આપીએ છીએ. કારણ કે ખાંડ શું છે, આપણે સવારે ચામાં ઘણીવાર વપરાતી હોય, કંઈક આપણે વસ્તુ બનાવતા હોય, કોઈ પણ દાળ બનાવતા હોય, શાક બનાવતા હોય, તો એમાં પણ આપણે ખાંડ નાખતા હોય.
અને જે એજ વાળા લોકો હોય ને, ઉંમરવાળા લોકો, એ લોકોને સ્પેશિયલી ગળાશવાળી વસ્તુ, જેમ કે ગળ્ળી ચા છે કે ગળ્ળી વસ્તુ વધારે ભાવતી હોય, એટલે અમે ખાંડ થોડીક વધારે આપીએ છીએ કે એ લોકોને પૂરતી થઈ જાય મહિનામાં એમ.
તું ગાંઠું મારવા માંડ ને બાચકું હચોડું પતી ગયું હવે.
બાચકું ભલે ને પતી ગયું, પણ હમણાં ગાંઠુમાં તમે ઢોળી ને એટલે તમે જોઈ લેજો, ઝાડુ ને પોતા બે મરાણી.
ના ના, એ ઢોળવાનું થતું નથી મિત્રો. આ પ્રાચીનો જીવ અધર થઈ ગયો છે, કારણ કે આ ખાંડ વસ્તુ એવી છે, જરાય જો બે ચાર દાણા આડાવડા થઈ ગયા ને તો એની અંદર છે ને કે કીડીઓનું રમખાણ કરી નાખે. પણ આખે આખું બાચકું અમે બેઠા બેઠા છે ને અડધી કલાકની અંદર સાફ કરી નાખ્યું મિત્રો. કારણ
પણ એમની આ ગાંઠ તમે મારી લાગે છે, આવી ખુલ્લી ખુલ્લી ગાંઠ.
હા, એક ગાંઠ મેં મારી હતી, તો ચાલે, એમાં કઈ વાંધો નહીં, તમ તાર ખુલશે નહીં ને ખાંડ ક્યારેય ઢોળાતી નથી મિત્રો.
હા, એટલે
બાકી તમારે સપોર્ટ કરવાનો છે. જરૂરિયાતમંદ લોકો માટેનું જે આ ખાંડનું અમારું કાર્ય હતું એ આ છેલ્લા આ કોથળીમાં અહીંયા સંપૂર્ણ થાય છે, કારણ કે આ આપણે કોથળી આખું ખાલું કરી નાખ્યું છે. અને ખાસ કરીને અમારા વિડીયો કેવા લાગે છે એ કોમેન્ટ કરતા ભૂલતા નહીં, મેસેજ કરજો. બાકી જે આપણે દર મહિને 50 લોકોને કરિયાણું પૂરું પાડીએ છીએ તો એ એકદમ મસ્ત ધબધબાટી ભર્યું ચાલે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી અને આ ચાલુ જ રહેવાનું છે, અવિરત કાર્ય. લે લે, હું બેઠી ગઈ.
પણ બેઠી નથી, તમે આ થઈ ગયું, આમાં ભરાઈ ગઈ તો તમારું કામ બહુ ઝપાટે કરી નાખ્યું તમે તો યાર.
હા, પૂરું થઈ ગયું, આ પેકિંગ પૂરું. યસ, અહીંયા જો આવી રીતના ખાંડના અત્યારે અમે નાની નાની બાચકિયું કહેવાય, નાના નાના પાઉચ કહી શકો, એ બધું પેકિંગ કરી લીધું છે. આવું ને આવું કામ અમારું ચાલુ છે. તમને અમારું કામ કેવું લાગે છે એ ખાસ કરીને અમને મેસેજ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ધબધબાટી. મિત્રો, આજે બપોરના ટાઈમે જમવાની અંદર એકદમ નવું શાક છે. કદાચ તમે તો આવું શાકનું નામ નહીં સાંભળ્યું હોય. શાકનું નામ છે ડુંગળી ચવાણાનું શાક. પ્રાચી, બધા નવા નવા શાક ક્યાંથી કાઢવાના ચાલુ?
પણ નવું નવું રોજ હવે કંઈક ખાવું તો ખરી કે નહીં આપણે નવું શાક, એ તમે મને કહો. અને
તો આ જો આ ડુંગળી ચવાણાનું શાક છે, કા ડુંગળી ગાંઠિયા બોલાઈ જાય.
ડુંગળી ગાંઠિયા તો આપણે ઓલરેડી એકવાર અમે બનાવ્યા હતા, તમે જોયા જ હશે. પણ આજે મેં કીધું કે ડુંગળી અને ચવાણાનું શાક કરું એટલે મસ્ત એકદમ યુનિક લાગે અને ટેસ્ટી ટેસ્ટી લાગે.
પણ આ શું નાખે છે ડુંગળીના શાકમાં? જીરું થોડુંક હોય એલી.
તમને મેં શું કીધું, જીરું બધામાં જ આવશે, મને ભાવે એટલે હું તો નાખું જીરું બધામાં.
અરે પણ આ ડુંગળીના વઘાર કરવામાં મિત્રો જીરું એટલે આ સિસ્ટમ નથી સમજાતી. જો આ રીતની આ ડુંગળી છે અને સાથે જો આ રીતનું આ ચવાણું છે, એટલે આ ચવાણું અને આ ડુંગળીનું આખું શાક બનવાનું છે. એને પેલા એની અંદર શું કરવાનું છે?
કાંઈ નહીં, ડુંગળીને આપણે સાતડી નાખવાની પહેલાં મસ્ત એકદમ મસાલો કરીને, પછી મસાલો એમાં છેલ્લે નાખવાનો, મસાલો કરીને એટલે પહેલાં નહીં નાખવાનો.
હા, જો આ પ્રાચી કરે ને એ બધું બરોબર જ છે. તમ તારે તમે ઘણીવાર ઘરે ટ્રાય કરી શકો, કારણ કે આ ડુંગળી ચવાણાનું આજે કંઈક નવું શાક લાગશે.
અને બહુ મસ્ત ટેસ્ટી લાગે, ખાટું મીઠું તીખું બધો મિક્સ ટેસ્ટ એની અંદર આવી જાય. આપણું આખા આજે આપણા મસાલા હોય ઘરના એ બી નાખવાના, એટલે વધારે મસ્ત લાગે. અને થોડુંક આમ ગ્રેવી જેવું હોય ને એટલે રોટલી સાથે અને છાશની સાથે ખાવાની બહુ મજા આવી જાય. તો આ ડુંગળી મારી મસ્ત સતળાઈ ગઈ છે અને મસાલો મેં નાખી દીધો છે આની અંદર, એટલે મસાલો બળી જાય પહેલાં હું પ્રોપર એને મિક્સ કરી દઉં. અને આ શાકમાં છે ને તમારી પાસે ઘરમાં ક્યારે ઓપ્શન ન હોય ને કોઈ બી શાકનું, અને તમને કંઈ ટેસ્ટી નવું ખાવાનું મન થયું ને તો તમે આ શાકની રેસીપી જરૂર ઘરે બનાવજો. રોટલી, પરોઠા, રોટલા, ભાખરી તમે જેની સાથે ખાશો ને એની સાથે તમને આ શાક ભાવશે.
100%, 100%. એટલે આ શાક કેવું છે ખબર છે? ડુંગળી ચવાણું એટલે આમ હોય ને આમ તમને બધું આમ અંદરથી મજા જ આવ્યા રાખે, કારણ કે આમ પંજાબી ખાતા હોય એવું લાગે, આમ વિદેશી ખાતા હોય ને એવું લાગે. તમને એમ લાગે કે આપણે આજે ગુવારનું શાક ખાઈને કંટાળ્યા તો કોક દી આવું કંઈક બનાવી નખાઈ. જો આ ઓહો, આનો કલર તો જો આવ્યો, આનો કલર જોઈને કદાચ તમને મોઢામાં એમ થઈ જાય કે આજે આ જ ખાવું છે, કારણ કે આ
તમે 100% તમે બનાવશો આ રેસીપી મારી જોઈને, કેમ કે આ બહુ જ મસ્ત અને એકદમ યુનિક જ શાક છે આ.
100% 100% આને ખાવાનું કે નહીં યારે પછી.
આપણે તો રોટલી બનાવી છે, રોટલા રોટલી કીધું તો કે રોટલા રોટલી ભાખરી તમને જેની સાથે પરોઠા, જેની સાથે મજા આવે એની સાથે ખાઈ.
વાહ ભાઈ વાહ! એટલે આ ડુંગળી ચવાણાનું શાક છે. આપણે ઘણા ઘરની અંદર ડુંગળી ગાંઠિયા તો આપણે ખાતા હોઈએ છીએ, પણ ડુંગળી ચવાણું કંઈક યુનિક રેસીપી છે. સેવ ટમેટા જેવું જ લાગે, પણ આની અંદર ડુંગળી હોય ટમેટાની બદલે.
આ શાકની અંદર હવે હું ગળાશ નાખવાની છું, કેમ કે ડુંગળી હોય ને આપણી થોડીક તીખાશ પર હોય અને ચવાણું હોય એ બી થોડુંક તીખાશ પર હોય, એટલે ગળાશ આમાં નાખવી બહુ જ જરૂરી છે. બાકી શાક તીખું થઈ જાય, કેમ કે આપણે સૂકા મસાલા બી આપણે નાખ્યા છીએ. એટલે હવે થોડીક આની અંદર ગળાશ નાખી દેવા, પાણી ઉકળી ગયું છે હવે. એટલે અમે જરાક
યસ, એટલે આ પહેલી વાર પ્રાચી આજે શાકની અંદર છે ને આ થોડુંક ગળાશ નાખવાનું પ્રિફર કર્યું.
પહેલી વખત હું નાખું જ છું રેગ્યુલર, તમને ભાવે ને એટલે હું એ વસ્તુ કરું જ છું, તમને ભાવતી વસ્તુ જ હું બનાવું.
બરોબર. હાલો ત્યારે જો આજે આ શાક બને છે મિત્રો, મોઢામાં પાણી આવી જાય એવી આ ગ્રેવી બની. જો આમ એમ તમને એમ લાગે કે આ પંજાબી ગ્રેવી છે કે આ વિદેશી ગ્રેવી છે કે સમજાતું નથી.
ઇન્ડિયનમાં મેં વિદેશી ટ્વિસ્ટ આપ્યું છે, અને વિદેશી તો કહેવાય ને, ચવાણું ને ડુંગળી ને બધું આપણું જ છે. એ લોકો વિદેશી લોકો આટલા મસાલા વાપરે નહીં.
એ વાત બધી બરોબર છે. એટલે જો આ રીતનું જો આ ચવાણું નાખી દેવાનું, થોડું ઉકળવા દેવાનું, એટલે એકદમ મસ્ત ગ્રેવી થઈ જાય. આ શાકની ગ્રેવી થઈ જાય ને એટલે આ શાકને મિત્રો મોટા ભાગે તો છે ને તમે જો બ્રેડ આરે ખાવ અને વાડીએ જઈને ખાવ ને તો આની મજા કંઈક અલગ જ આવે. પણ આ તો હવે ઘરે આપણે ઈચ્છા થઈ હોય તો ઘરે
ના ના, હવે મેંદા નથી ખાવા આપણે, એના કરતા રોટલો રાખો ને, રોટલો વધારે મજા આવે આની.
ત્યાંથી રોટલોય ભાવે, આની હારે રોટલો ખાધો હોય તો રોટલોય મજા આવે. તો આવી રીતના આજનું અમારું શાક બન્યું છે ડુંગળી અને ચવાણાનું શાક. અત્યારે કોઈક મહેમાન આવી ગયું એવું બેલ વાગી ગઈ છે, તો વિડીયો અહીંયા પતાવીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો.